તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આપણે આવી ગયા છે આજેએરંડામાં નેકો માટે. એટલે આજે બધે આપણે આખા ખેતરમાં નેકો લાખવાની છે, હાથેથી લાખવાની છે, કેમ કે ટ્રેક્ટરે નેકો નથી લાખવાની આપણે, એટલે આજે હાથેથી લાખવાની છે. અને વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો જો અમારે આવી રીતે નેકો લાખવાની છે એરંડામાં, હાથેથી લાખવાની છે. વરસાદ વરસેલ છે ને એટલે નેકો નહીં લખાતી, એટલા માટે વરસાદ વરસી ગયો એટલે નેકો નહીં લખાતી, એટલે હાથે લાખવી પડે છે. આકરું છે એટલે ખોદવું પડે છે, કેમ કે વરસાદ થાય એટલે જમીન આકરી થઈ જાય એટલે નેકો નહીં લખાતી. એટલા માટે મિત્રો સપોર્ટ કરજો અને અમારા વિડીયોને અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આજે નેકો લાખવાની એરંડામાં, તો નેકો લાખવા આવી ગયા હા, કેમ કે આપણે ટ્રેક્ટરથી નેકો નથી લખાણી, ટ્રેક્ટરનો પાવડો નહોતો લાવ્યો એટલે નેકો નથી લખાણી, એટલે હાથે લાખવી પડે. 4-5 નેકો આવશે પણ હાથે જ લાખવી પડશે. આ છે અમારા એરંડા નેકો, આ બધા એરંડા છે, 4-5 નેકો આવે છે. એરંડા સારા છે, માળે બહુ સારા આવ્યા છે, કેમ કે માળે સારી છે. આ જુઓ તો મિત્રો, જેટલી મહેનત કરો તો તમને 100% મળે, એટલા માટે મહેનત કરવી. ખેતરોમાં મહેનત કરો તો ભગવાન પણ તમને ઘણું બધું આપે, કેમ કે મહેનત ના કરો તો કાંઈ ના આપે. એટલે ખેતરોમાં પણ મહેનત કરવાનું રાખવું અને મહેનત કરો અને મજૂરી મહેનત મજૂરી કરો તો મિત્રો 100% તમને મળે. એટલા માટે અમે પણ મહેનત કરીએ છીએ. યુટ્યુબમાં પણ હું મહેનત કરું છું, તો સપોર્ટ કરજો. તમે પણ મિત્રો યુટ્યુબમાં મહેનત કરો, યુટ્યુબમાં મહેનત કરશો તો તમને 100% ફાયદો થશે. 12 મહિના યુટ્યુબમાં મહેનત કરો એટલે તમારી ચેનલ કમ્પ્લીટ સક્સેસ થઈ જાય. એટલા માટે મહેનત કરવાનું રાખો યુટ્યુબમાં. ફેસબુકમાં પણ મહેનત કરો અને ફેસબુકમાં પણ મિત્રો પૈસા મળે છે અત્યારે, કેમ કે હું પણ ફેસબુકમાં વીડિયો અપલોડ કરું છું, તો મારી ફેસબુકની લિંક હું તમને આપી દઈશ, તો ફોલો કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું નવા વીડિયો સાથે. બધા મિત્રોને જય માતાજી.